પાલનપુરમાં બહુચર માતાના મંદિરે ભક્તો દ્વારા ધજા ચડાવીને રસ રોટલીનો પ્રસાદ લેવામાં આવ્યો હતો. માગશર સુદ બીજ એટલે કે બહુચર માતાજીના પ્રાગટ્ય દિવસે, જેમાં આ દિવસે બહુચર માતાજીના મંદિરે ભર શિયાળે રસ રોટલીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. કહેવાય છે કે વલ્લભ ભટ્ટના માતાનું દેહાંત થયું હોવાના સમાચાર સાંભળી તેમની અંતિમ ક્રિયા કર્યા બાદ તેમને નાત જમાડવાનું મિત્રએ કહ્યું હતું, જેથી વલ્લભ ભટ્ટે નાત જમાડવાનું નક્કી કર્યું હતું, પરંતુ તેમની પરિસ્થિતિ જોતા તે થઈ શકે તેમ ન હતું અને બહુચર માતાજીને આજીજી કરી હતી. તે સમયે નાથભાઈઓએ ભરશિયાળે રસ રોટલી ખાવા માટે કહ્યું હતું, પરંતુ માગસર મહિનામાં રસ રોટલીનો પ્રસાદ શક્ય ન હતો, જેથી વલ્લભ ભટ્ટ ચિંતામાં મુકાઈ ગયા હતા. અને ત્યારબાદ બહુચર માતાએ તેમને નારસંગાવી તેમને રૂપ લઈ અને તેમની સમગ્ર નાતને શિયાળામાં રસ રોટલીનો પ્રસાદ જમાડ્યો હતો, જેથી તે દિવસથી આજ સુધી માગસર સુદ બીજના દિવસે બહુચર માતાના મંદિરે રસ રોટલી પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. અને તે જ રીતે પાલનપુરના દીપકભાઈ નાયકના પરિવાર દ્વારા છેલ્લા 12 વર્ષથી ગણેશપુરા વિસ્તારમાં આવેલા બહુચર માતાના મંદિરે પૂજા અર્ચના કરી, ધજારોહણ કરી અને ભજન મંડળીઓ દ્વારા દિવસ દરમિયાન ભજન સત્સંગ કરવામાં આવે છે અને ત્યારબાદ બપોરના સમયે તમામ ભક્તોને રસ રોટલી સહિતનું મિષ્ટાન ભોજન કરાવી પરંપરા જાળવી રાખવામાં આવે છે.
જય બહુચરમાં. માતાજીના ગણેશપુરામાં છેલ્લા 11 વર્ષથી અને આ 12મું વર્ષ ચાલુ છે, તો 12મા વર્ષમાં માતાજી બહુચરમાના એટલા બધા પરચા છે, ગણી ગણ્યા ન શકાય, વીણી વીણા ના શકાય, એટલા બધા માના પરચા છે. અને આ એક સજા રૂપે માગશર સુદ બીજ માએ અમને ચાલુ કરાવી હતી. અમે મીન્સ મંડળવાળા બધા બધા ભાવિ ભક્તોથી આ માગસર સુદ બીજ ચાલુ થઈ છે. માએ અમને આ મોકો દર વર્ષે આપે છે અને આપતો જ રહે એવી અમારી ખૂબ આશા. અને અમારું ગરબા મંડળ જે છે એમાં અમને રમાબેન, અમારા બીજા બધા બહેનો, ગરબા મંડળનો બહુ સાથ છે. ઇવન બીજા બી અમારા દર વર્ષે એક એક મંડળ વધે છે, એમ કરતાં કરતાં 11 મંડળ ચાલુ થયા છે. એ બધાનો બહુ સાથ સહકાર હોય છે. સવારથી આવે છે, સાંજે બેસે છે. અને માતાજી ગણેશપુરામાં માનો ખૂબ ખૂબ સાક્ષાત માં બેઠી છે એટલું હું કહીશ. જય બહુચરમાં. આજે માગસર સુદ બીજ રસ રોટલીનો પ્રસાદ દર વર્ષે થાય છે અને માં આવો મોકો બધાને આપે.
આજે માગસર સુદ બીજના દિવસે ગણેશપુરા મંદિરમાં રસ રોટલી અને આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 12 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને ખાસ તો આ પ્રસંગે એટલા માટે કે વલ્લભ ભટ્ટે જ્યારે માતાજી જોડે રસ રોટલીની માગણી કરી અને એ સમયમાં શિયાળો ચાલે તો રસ મળે નહીં, તેમ છતાં માની અસીમ કૃપાથી આજે છેલ્લા 12 વર્ષથી રસ રોટલીનો કાર્યક્રમ રાખીએ છીએ અને પાલનપુરના લગભગ 15થી 20 ગરબા મંડળ અહીંયા બોલાવી અને છેલ્લા 12 વર્ષથી આયોજન કરીએ છીએ અને મા બહુચર બધાને ખૂબ આશીર્વાદ આપે છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.